હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો આપણે છે ને રાત્રે ને રાત્રે બેનના ઘરેથી વ્યવા હતા, એટલે અહીંયા કાંઈ આપણે શૂટ લીધું નહીં અને ડાયરેક્ટ આપણે વીએસસી ઘેરે. ને અત્યારમાં દક્ષા શું કરે છે ને એ તમને બતાવું, કેમ કે દક્ષા છે ને ફ્રી હોય જ નહીં, કાંઈક ને કાંઈક કામ કરતી જ હોય, તમને ખબર છે. જો લ્યો,
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો તમને બધા
એક વાર ઉભે રહે, ઉભે રહે, ઉભે રહે, એક વાત કહું. પહેલાં છે ને આ માથું છે ને હરખું કરી નાખો ને.
યાર ન કરવાનું હોય, ઘરે આવું જ હોય. મારે ક્યાં કઈ ફરવા જવું છે? તમે ક્યાંય લઈ જતા નથી, પગારની વાટે છો.
પગાર હવે આપણે 1-2 દિવસમાં જ આવી જવાનો છે. તમને બધાને હું એ સરપ્રાઈઝ આપવાની છે, કેમ કે આપણે 1થી 2 દિવસની મારી પાસે પગાર પડી જવાનો છે. એટલે પગાર પડવાનો છે ને એની ખુશીમાં છે ને દક્ષા શેવડો બનાવે છે. જો શેવડો અડધો બની ગયો છે ને અડધો હજી બનાવવાનું કામ હાલે છે. કા
હજી તો ખાલી 50% જ બન્યો છે, 50% બાકી છે. તો તમે મને એક વાત કીધી ને તો મારે તમને એક વાત કહેવી છે. તો આપણી ફેમિલી છે જે છે એ સબસ્ક્રાઈબર એમ કહેતા હશે કે ઘડીક આ રાતમાં અહીંયા હોય ને રાતમાં અહીંયા હોય. તો મારા નણંદબાનું ઘર કાંઈ આઘું છે ને, અમે રાતે ને રાતે અહીંયા આવી આવીએ અને અમારે એવું કંઈક હોય તો રાતે ન્યા વયા જઈએ.
તારે ફરવા જવું છે?
જાવું તો હોય ને.
ક્યાં જવું બોલ?
કોને? મારે?
હા.
મારે તો અમદાવાદ જવું છે, કાંકરિયા તળાવે.
હા, તો કાંકરિયા તળાવ તો પછી લઈ જઈશ, પણ તારે સૌથી ફેવરેટ જગ્યાએ જવું છે બોલ.
ક્યાં?
તારી સૌથી ફેવરેટ જગ્યા કઈ છે કેતો?
મારું ઘર.
જવું છે?
હા,
હારું, આજ તો આ છે ને શેવડો બનાવી નાખ પછી.
મારા પપ્પાને ઘરે કહો.
હા, તો તાર પપ્પાને ઘેર જ કહું છું, તો આ શેવડો બનાવી નાખ ને પછી થઈ જાય તૈયાર. હાલ બોલ.
આ શેની ખુશી છે? પગારની આવવાનો છે એટલે.
હા. હા, જો અત્યારે હું ખુશ છું ને હું અત્યારે તને હા પાડું છું તાત્કાલિક.
તો પછી નહીં લઈ જાવ એમ?
હા, પછી લઈ લઈ જાવ, બરોબર? એટલે
ના ના ના, તો અડધો શેવડો બનાવી નાખો. હાલો, મારે શેવડો નથી પૂરો કરવો, બરોબર? કોઈક લઈ જતું હોય તો મને.
હા, નહીં, શેવડો પૂરો કરી દે ને ફટાફટ થઈ જાય તૈયાર. હાલ.
તો આપણો શેવડો થઈ ગયો છે તૈયાર, મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અને ફર્સ્ટ ક્લાસ એટલે આપણે ખાઈએ એવો ને, આ તો આયુષ માટે બનાવ્યો, થોડોક મોળો મોળો, તમને તો ધ્યાનમાં નહીં આવે. જો
વાવ, પણ આ હા થોડુંક મરચું વધારે નાખ્યું હોત તો હા મોજ
સારો છે? ના ના, તો આયુષ ન ખાઈ કે.
એવું થાય એમ ને?
હા, અને એવું લાગશે
આ શું થઈ ગયું? બરાબર, બસ.
તો એવું લાગશે ને તો આપણા માટે અલગ કાઢીને આપણે થોડોક આપણા માટે બનાવી નાખશું તીખો તીખો, અને આયુષ માટે અલગ કાઢી નાખી. તો હારું હાલો, મેં ફટાફટ સેવડો બનાવી નાખ્યો છે. હવે ફટાફટ હું જાઉં મારા પિયરમાં.
આપણે ગાડી થઈ ગઈ છે તૈયાર ને લાડી પણ થઈ ગઈ છે તૈયાર. જો એનો હરખ જોવો તમે.
હરખ તો હોય જ ને, કેટલા ટાઈમ પછી જવાનું છે એટલે.
એમ? હા, એ વાત સાચી, હરખ તો હોય જ ને. કાંઈ નહીં, હાલો તો હવે જાવું ને ફટાફટ.
ફટાફટ જઈ, પણ ત્યાં વિડીયો શૂટ કરાય તો કરશું, નકર થોડું ઘણું તો લઈ જ લેવું કા.
હા,
તો મારા પપ્પાના ઘરે તો અમે પહોંચી ગયા છીએ, પણ ઘરે કોઈ છે નહીં, બધા બહાર ગયેલા છે ને કોક કામ ધંધે ગયેલા છે. તે અમે ઘણા ટાઈમ પહેલાં આમ ફોનમાં વાત કરતા ત્યારે એમ કીધું હતું કે આપણા ઘરે છે ને એક સકલીનો માળો છે. તો હું આવીને મેં કીધું એ જ પહેલાં ગોતું સમજે અહીંયા માળો છે.
ક્યાં છે?
અહીંયા રજુ જાય.
હા લે.
થયું થયું થયું.
તો
આમ જો જો જો,
અરે વાહ.
ત્રણ છે હો, ત્રણ છે જો.
હા, એક નાનું ઊંધું છે, બે મોટા છે.
હા, બે મોટા છે. જો ને રોટલી ને એવું મૂકેલું છે.
હમ.
કેવું મસ્ત ઝાડ ઉપર જ તે સકલીનો માળો છે. હા હા, કઈ સકલી હોય કઈ ખબર નહીં, આગળ આવે પછી ખબર પડે.
હમ.
તમારા પપ્પાના ઘરે મસ્ત મજાના અજમા છે ફળિયામાં વાવેલા. આ હો, આ
અજમાના પાન કહેવાય કે અજમાના છોડ કહેવાય?
એ અજમાના ઝાડ કેવાય છે, મોટું થાય.
હા,
નાના છોકરાને શરદી ઉધરસ થઈ ગઈ હોય ને તો એ છે ને ઘૂંટી નાખમાં પાંદડું, પછી અહીંયા સાથી મૂકીને તો એને હાથ, પણ આ નકરા બસા જ ભાળે છે આયુષ તો.
અજમા છે ને આ બીજું આવડા શું છે? આ ફૂલડા એક આ કાંક નવીન ફૂલ છે જો, વાહ સરસ ગો છે.
ઈ તો મસ્ત ફૂલ છે. અહીંયા સફેદ છે, ઓલપા ગુલાબી છે.
બગીચો કર્યો પણ હું હે
પછી આ કયા છે ખબર?
આવડા. હા હા,
આ પાન ઈ કઈ ઓલા નથી હો, પતરવેલિયાના પાન નથી.
તો દૂધીના છે, તો ફુદીનાના છે, ફુદીનાના છે.
ના ના, આ પતરવેલિયાના છે જો. ના ના, એનું નામ તો મને નથી આવડતું. તો અત્યારે તો મારા મમ્મી ને મારા ભાઈ, મારા પપ્પા, મારા બેન બધા આવતા છે ઘરે અને મારા મમ્મીએ મસ્ત મજાની ચા બનાવી છે અને હું તો આવીને તરત જ બેસી ગઈ. તો પિયરમાં તો પોરો જ હોય.
જો આપણે માટે સા આવી ગઈ છે. હા, સા દેવા આવ્યા છે. લાવો તો ઠપકારી ઓછી ભરજો. બસ લ્યો, બસ બસ બસ.
અમે બી આવ્યા છીએ અમારા ઘરે ચા પાણી પીને. આપણે કઈ રાત રોકાણા ને અશ્વિને કઈ મને રોકાવા દીધી નહીં.
કાંઈ નહીં હો, ખોટું બોલવા. મેં છે ને ઘણું બધું કીધું, ના રાત રોકાઈ જાય, પણ મને કે ના ના, એ કે આપણે કે કામ છે, તો આપણે ચા પાણી પીને નાસ્તો કરીને વે આવ્યા. કાં
હા, સકલી સકલાને બસા જ હોય ને હું જો આવું લેતી આવી છું મારા મમ્મીના ઘરેથી
એ શું છે?
અજમા.
અજમા હું નાકમાં નાખવાના?
ના ના, નાના છોકરાને શરદી થઈ જાય ને ત્યારે સાથી સોળવાના.
તો ઠીક.
મારા સબસ્ક્રાઈબરને પણ સુગંધ લેવડાવું.
હમ, એનાથી શરદી સારી થઈ જાય એમ ને?
હા, આપણને હારી થઈ જાય એવું કઈ ન હોય, નાના બાળકોને ધ્યાન ખવાય પણ હો,
હમ.
નો સારું લાગે પણ દવા માટે સારું એમ.
એમ.
તો અશ્વિને તો મને મારા નણંદના ઘરે અને મારા પપ્પાના ઘરે, મારા પપ્પાના ઘરે તો એક રાતે ન રોકાણી, મારા નણંદના ઘરે તો બે રાત રોકાણી. તમને બધાને ખબર જ હશે.
તો હવે તો આપણને એમ કહેશે કે પગાર થાય પછી તને ક્યાંક ફરવા લઈ જાવ. તે હવે મને તો લાગતું નથી કે આ બે જગ્યાએ લઈ ગયા છે એમાં બકાડ દે, હું કેવું?
એટલે જો પગાર થાય ને એટલે આપણે છે ને અમદાવાદ જવું છે, બરાબર?
હા,
પણ
એટલે હાસુ હાસુ કે ખોટું ખોટું પેલા ઈ મને કહેજો તો ખબર પડે.
હાસું હાસું જ કહું છું, ખોટું ખોટું નથી કહેતો, પણ પ્રોબ્લેમ એક જ છે અમદાવાદ જવાનું. ત્યાં છે ને આપણા કોઈ હગા નથી.
હા,
જો આપણા કોઈ સબસ્ક્રાઈબર અમદાવાદ રહેતા હોય અને આપણને એક નાઇટ કે બે નાઇટ આપણને ત્યાં રહેવા દે તો હું તને લઈ જાઉં બોલ.
ના ના, એક નાઈટ તો ઘણી ઘણી સિટીમાં પાછું ખબર છે ને તમને, ઈ એનું તો વગા પૂરું કરતા હોય.
હા, પ્રોબ્લેમ.
ના ના, એવું કાંઈ નથી ભાઈ, આપણે ગમે ત્યાં રહી જવાનું હોય, એક રાતમાં તો શું થઈ જાય.
તો જો આપણા સબસ્ક્રાઈબર હોય ને એ કોઈ અમદાવાદ રહેતા હોય તો અમને કમેન્ટ કરજો ને અમને કહેજો કે અમારે ઘરે નાઇટ રહેવા વહી આવજો, અને એડ્રેસ છે ને એ ઓલા કમેન્ટમાં લખી નાખજો, એટલે અમે છે ને એને ઘરે એક નાઇટ રહેવા વયા જાવ. બીજું તો શું કરું?
હા, અને સબસ્ક્રાઈબરને પણ કહી દઉં છું, અમદાવાદના હોય તો ખોટી મજાક ન કરતા, હાસુ હાસુ કહેજો, આવું ઘણા ખરા થાય છે કા.
હા, તો હાસુ બધા કમેન્ટમાં કહેજો, તો એમ છે ને એ જગ્યાએ આવીને તમને નંબર, કોન્ટેક્ટ નંબર આપી દેજો તમારો, એટલે અમે તમને કોન્ટેક્ટ કરી. અને અમદાવાદ છે ને અમારે 2 દિવસ રોકાવાનો પ્લાન છે. એક નાઇટ તમને રોકાવાનું ગમે ત્યાં મોકો દેજો, બીજી નાઇટ તો અમે ગમે ત્યાં એડજસ્ટ કરી નાખશું. કાં
હારું હાલો, આપણને તો ખુશી મળી ગઈ છે. જો હાસુ હાસુ કીધું હોય કે ખોટું ખોટું કાંઈ ખબર નહીં, તો તો અમારા સબસ્ક્રાઈબરને પણ ખબર પડી જશે કે આ હાસુ બોલે છે કે ખોટું બોલે છે.
હો હો, આપણે છે ને જો એક નાઇટ કાંકરિયામાં જવાનું છે, પછી રિવરફ્રન્ટ લેવાનું છે, પછી ઘણી બધી જગ્યા છે અમદાવાદમાં ફરવા જેવી તો પણ આપણે સારા સારા લોકેશન જાહું.
હાસુ પાકું ને?
અને હમણાં એક ઓલો નવો બ્રિજ, અટલ બ્રિજ બન્યો છે, અટલ બ્રિજ પણ આપણે જાહું, બરોબર? ભાઈ, તો અમે જે વાત કીધી ને અમદાવાદ જવાની, એ વાતને ખાસ ધ્યાનમાં લેજો. અને અમદાવાદમાં કોઈ અમારા વ્યુઅર હોય, અમારા સબસ્ક્રાઈબર હોય તો અમને કોન્ટેક્ટ જરૂર કરજો, કમેન્ટમાં કહેજો. તમને એમ થતું છે કે આ ક્યાં અહીંયા રહેવાનું ગોઠવે, પણ અમારું અમદાવાદમાં કોઈ સગું છે નહીં અને અમારે અમદાવાદમાં ફરવું છે, અમારે એ પ્રોબ્લેમ છે. તો તમારો સપોર્ટ તો છે જ તે બધાને, અને તમે કોઈ અમદાવાદમાં રહેતા હોય તો અમને એટલો સપોર્ટ તો તમે એક નાઇટ પૂરતો કરજો. બાકી તો જો ન રહેતા હોય તો ક્યાં વાત જ રહી, તો આપણે કાંઈક રૂમનું એડજસ્ટ કરશું. બાકી અમારે કોઈ હગા નથી ને અમને અહીંયા રૂમ ગોતી પણ કોણ દે, એ અમારો પ્રોબ્લેમ છે. તો આ વસ્તુને છે તમે ખાસ ધ્યાનમાં લેજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો, તો ફરી અમને ખબર પડે કે હું આવવાની એમ. તો સારું હાલો, તો હવે આજનો વિડીયો છે ને આપણે અહીંયા કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.